surat શહેરમાં રવિવાર સવારથી જ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તે ગોપીપુરા ખાતે રહેતા ત્રણ મિત્રો ડુમસ ફરવા ગયા હતા, જ્યાં એક પર વીજળી પડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. surat સહિત ગુજરાતભરમાં રવિવારે માવઠું આફતરૂપી આવ્યું હતું. અનેક જગ્યાએ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે પડેલા વરસાદને લઈને જાનહાની થઈ હતી. ગુજરાતમાં જ વીજળી પડતા 17 વ્યક્તિના મોત થયા હતા, જેમાં સુરતમાં પણ એક કિશોરનું મોત નીપજવા પામ્યું છે. સુરતના ગોપીપુરા કાજીના મેદાન ખાતે રહેતા અને વેલ્ડિંગનું કામ કરતા પરિવારનો કિશોર શાહિલ શેખ તેના બે મિત્રો સાથે ડુમસ દરિયા કિનારે ફરવા ગયો હતો, ત્યારે વીજળી તેના પર પડતા તેનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે તેના બે મિત્રોનો આબાદ બચાવ થયો છે.
मेरा नाम मोहम्मद वसीम मोहम्मद हनीफ शेख है।
आप surat में पहले कहाँ पे रहते हो?
काजी के मैदान में ही रहते हैं।
क्या हुआ था, क्या क्या बनी थी कुदरती घटना?
ये मेरे भाई का लड़का उनके दोस्तों के साथ डुमस गया था, कुछ बरसात गिर रहा था, बराबर। वहाँ गया तो कुछ उसके ऊपर बिजली गिरी थी, इसीलिए उसकी एक्सपायर बता रहे ये लोग, इसीलिए।
ये डुमस कितने बजे गया था, को किसके साथ गया था, कुछ बता सकते हो?
ये 6 लोग थे करीबन, इसमें 5 दोस्त, 6 जन थे लोगों, बराबर। इसके 6 5 दोस्तार और एक ये था, ठीक है। और ये करीबन 5:30 5 बजे के बीच में गया था, बराबर। और मैं शादी में था, मैं यहाँ से निकला, इसीलिए फ़ोन आया।
इसकी उम्र कितनी है लड़के की?
16 बरस है।
इसका नाम क्या बताया?
मोहम्मद साहिल मोहम्मद रफ़ीक शेख।
ये स्कूल जाता था?
हाँ, स्कूल जाता था।
कौन सी स्कूल में जाता है?
ये यहाँ अपने मजूरा के गांधी में अल्लाह ने की जो है, क्या नाम है स्कूल,
कौन सी क्लास में पढ़ता है?
9वीं में।
ગોપીપુરાના પરિવારના 16 વર્ષીય કિશોરનું વીજળી પડતા મોત થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.